નર્મદા જિલ્લાના દેડિયાપાડા તાલુકાના મોટા સુકાઆંબા ગામે આવેલું આંગણવાડી કેન્દ્ર એક માત્ર બાળકો માટે શિક્ષણ કે પોષણનું કેન્દ્ર નથી, પરંતુ ગામના સર્વાંગી વિકાસનું એક પ્રેરણા સ્ત્રોત બની ગયું છે. આ કેન્દ્રમાં હાલમાં કુલ 28 બાળકો નોંધાયેલા છે, જ્યાં બાળકોના આરોગ્ય, શિક્ષણ અને સંસ્કાર સાથે સાથે માતા બાળ કલ્યાણ માટે સરકારશ્રીની અનેક યોજનાનો સફળ અમલ કરવામાં આવી રહ્યો છે. આંગણવાડી વર્કર શ્રીમતી લક્ષ્મીબેન વિજયભાઈ વસાવા અને આંગણવાડી હેલ્પર શ્રીમતી સ્નેહાબેન દેવેન્દ્રભાઈ વસાવા પોતાના સેવાભાવથી આ કાર્યને આગળ ધપાવી રહ્યા છે. બાળકો માટે અવનવી શૈક્ષણિક પ્રવૃત્તિઓ, ગીતો, રમતો અને વાર્તા દ્વારા શિક્ષણને આનંદદાયક બનાવવામાં આવે છે. સાથે સાથે બાળકોના જન્મદિવસ, તહેવાર તથા રાષ્ટ્રીય પર્વની ઉજવણીઓ ઉત્સાહપૂર્વક યોજાતી હોવાથી બાળકોમાં આનંદની લાગણી સાથે સંસ્કારનું સંવર્ધન થાય છે. આંગણવાડીની કામગીરી માત્ર બાળકો પૂરતી જ સીમિત નથી. આંગણવાડી વર્કર લક્ષ્મીબેન ઘરે ઘરે જઈ સગર્ભા તથા ધાત્રી માતાઓની મુલાકાત લઈ તેમને યોગ્ય માર્ગદર્શન આપે છે. પોષણનું મહત્વ, માતાને બાળકની આરોગ્ય કાળજી, સમયસર રસીકરણ તથા સ્વચ્છતા અંગેની સમજણ આપીને અનેક પરિવારોને સુરક્ષિત અને તંદુરસ્ત જીવન તરફ દોરી જાય છે. આ સાથે સરકારની પોષણ અભિયાન, માતૃવંદના યોજના, અનાજ વિતરણ યોજના જેવી અનેક યોજના બાબતે પણ લોકોને જાગૃત કરવામાં આવે છે.
મારું નામ લક્ષ્મીબેન છે. હું મોટા સુકાઆંબા કેન્દ્ર 1 પર, આંગણવાડી કેન્દ્ર 1 પર ફરજ બજાવું છું. હું 14 વર્ષથી આ આંગણવાડીનો ફરજ બજાવું છું અને મારા 3થી 6 વર્ષના બાળકો દરરોજ આવે છે અને મારા હાજરી સંખ્યા 28 છે. તેમાં દૂરના ફળી છે, ત્યાંના લાભાર્થી 6-7 બાળકો આવતા. અહીંના બાળકોને દરરોજ અલગ અલગ જાતની પ્રવૃત્તિ કરાવવામાં આવે છે અને એમને કંઈ કંઈ બધું શીખવાડવામાં આવે છે. અને દર મંગળવારે અમે મંગળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જ્યારે પહેલો મંગળવાર હોય ત્યારે સુપોષણ દિવસ અને બીજો મંગળવાર હોય ત્યારે બાળતુલા દિવસ આવે છે. એમાં બાળકોને 0થી 6 વર્ષના બાળકોને વજન કરવામાં આવે છે. અને ત્રીજા મંગળવારે જે નાનું બાળક હોય, 6 માસ પૂરા થયા, એને અન્નપ્રાશનની ઉજવણી કરવામાં આવે છે. અને ચોથા મંગળવારે કિશોરી દિવસ છે. એમાં કિશોરી બોલાવીને કિશોરીનું ઉજવણી કરવામાં આવે છે. એમ કરીને અમે આખો દિવસમાં કામ કરીએ છીએ. પછી અમે બાળકોને ભોજન આપીને પછી એમને છોડી દઈએ.
Sarjan Vasava, Divyang News, Dediapada, Narmada.